નમસ્કાર ખેડૂત મિત્રો, મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર એટલે કે ખેતર પર ગોડાઉન બનાવવા માટે રૂપિયા 75,000ની સહાય આપવામાં આવતી હતી. તેમાં સરકારશ્રી દ્વારા સહાયની રકમમાં વધારો કરવામાં આવ્યો છે. આજના આ વિડીયોમાં આપણે સહાયમાં વધારો કરવામાં આવ્યો છે તેના વિશે વાત કરવાના છીએ. તો આપ આપણી આ કૃષિ શાળા ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તથા બાજુમાં આપેલ બેલ આઇકોન દબાવી દેજો, જેથી આપને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરો અને અન્ય ખેડૂત મિત્રોને શેર પણ કરજો. મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર ગોડાઉન બનાવવા માટે સરકારશ્રી દ્વારા 75,000 રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, જેમાં વધારો કરીને 1 લાખ રૂપિયાની સહાય જાહેર કરવામાં આવી છે. રાજ્યના દરેક વર્ગના તમામ ખેડૂતોને પોતાના ખેતર ઉપર પાક સંગ્રહ સ્ટ્રક્ચર ગોડાઉન બનાવવા કુલ ખર્ચના 50% અથવા રૂપિયા 75,000, બેમાંથી જે ઓછું હોય તે સહાય એક તબક્કે ચૂકવવામાં આવતી હતી. જે નવા સુધારા ઠરાવ બાદ રાજ્યના દરેક વર્ગના તમામ ખેડૂતોને પોતાના ખેતર ઉપર પાક સંગ્રહ સ્ટ્રક્ચર ગોડાઉન બનાવવા કુલ ખર્ચના 50% અથવા રૂપિયા 1 લાખ, બેમાંથી જે ઓછું હોય તે સહાય એક તબક્કામાં ચૂકવવામાં આવશે. આથી હવે 2024-25ના વર્ષમાં ગોડાઉન સહાયમાં અરજી કરેલ ખેડૂતોને સુધારા ઠરાવના આધારે રૂપિયા 1 લાખની સહાય મળવાપાત્ર થશે. ખેડૂત મિત્રો, તમને જણાવી દઈએ કે આ સુધારા ઠરાવથી ગોડાઉનના સ્પેસિફિકેશનમાં એટલે કે માપ સાઇઝમાં કોઈ સુધારો થયો નથી, ફક્ત સહાયના ધોરણમાં વધારો કરવામાં આવ્યો છે. આપને મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર ગોડાઉન અંગે કોઈ પણ પ્રશ્ન, મૂંઝવણ હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. આભાર.